નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. છોટાઉદેપુરમાં જમીન સંપાદન મુદ્દે કવાંટ તાલુકાના નાંખલ ગામના આદિવાસી સમાજ દ્વારા અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. છોટાઉદેપુરમાં જમીન સંપાદનનો અનોખો વિરોધ જોવા મળી રહ્યો છે, જેમાં છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના નાંખલ ગામના આદિવાસી સમાજ દ્વારા અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આદિવાસી પારંપરિક ઢોલ નગારા વગાડતા બસો જેટલા લોકો જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જેમાં કવાંટ તાલુકાના અનેક વિસ્તારોમાં રેર અર્થ ખનીજ હોવાનું સામે આવ્યું છે. લાંબા સમયથી સરકારના સંબંધિત વિભાગ દ્વારા રેર અર્થ માટે સર્વે કરવામાં આવી રહ્યું છે. સરકાર દ્વારા જીએમડીસી થકી અનેક ગામોની જમીન સંપાદન માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, તો અઠ્યાવીસ ગામની જમીન સંપાદન કરાવવાની ભીતિને લઈ પંથકના લોકોનો ઉગ્ર વિરોધ જોવા મળ્યો છે. રૂઢિગત ગ્રામ સભાની મંજૂરી વિના સરકાર દ્વારા કરાતી જમીન સંપાદન પ્રક્રિયા ગેરકાયદેસર છે તેવું ગ્રામજનોનું કહેવું છે. અનુસૂચિ પાંચના અમલ સાથે બંધારણનું પાલન કરવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તો રેર અર્થમાં યુરેનિયમ નામનું અમૂલ્ય ખનિજ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. સ્થાનિકોની માંગ સરકાર સુધી પહોંચાડવાની કલેક્ટરે બાહેધરી આપી છે.
हमारा हक मांगते, हम हमारा हक मांगते, हमारा हक मांगते, जीव देंगे, જીવ દેંગે. જોહાર, જય આદિવાસી. આજે જીએમડીસીના અનુસંધાનમાં અઠ્યાવીસ ગામડાની અંદર જે સંપાદન કામ ચાલુ છે અને આ સંપાદન થકી અમારી જે જમીનો છે, અમારા જે જળ જંગલ જમીનના અધિકારો જે છીનવાઈ રહ્યા છે, અમારી જમીનો છીનવાઈ રહી છે, એ છીનવાઈ ન જાય અને રૂઢિગત ગ્રામસભા જે લાગુ છે એનું પાલન થાય, એનું ઉલ્લંઘન કોઈ પણ હિસાબે ના થાય અને બંધારણનું ઉલ્લંઘન ના થાય, એ માટે આજે રોજ અમે કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપીને એનો વિરોધ કરીએ છીએ કે અમારી જમીનો અમને જે જગ્યા પર હતા ત્યાં અધિકારથી વસવાટ કર્યો છે તો ત્યાં જ અમને રહેવા દો. અમારી જમીન છે, રૂઢિગત ગ્રામસભા અમારી લાગુ છે, તો તમે દખલગીરી ના કરશો. એ જ અમારે અત્યારે વિરોધ નોંધાવી રહ્યા છે અને આવેદનપત્ર આપ્યું છે અને આવતીકાલે રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને પણ મોકલવાના છે.
આજે તમે જે આવેદનપત્ર આપ્યું, આદિવાસી સમાજની રીત રિવાજ અને પરંપરાને કેમ, એનું કારણ શું?
હા, અને જો જે અમારી રૂઢિગત ગ્રામસભા છે એમાં ફાઈઓની સૂચિમાંથી અમે જો બહાર નીકળીશું, જો અમારી ભાષા, બોલી, પરંપરા, સંસ્કૃતિ, અમારા રીત રિવાજો પણ અલગ છે. જો અમે ત્યાંથી અમે સંપાદન કે સ્થળાંતર કરીને અમે જો જઈશું તો અમારી ભાષા, બોલી, અમારી જે રૂઢિગત પ્રથાઓ છે એ પણ અમારી નષ્ટ થઈ જશે.
શું નામ તમારું?
અને મારું ડૉક્ટર ગબ્બર રાઠવા.
આજે અમે નાખલ ગામ નાખલ ગામની આજુબાજુના ગામોના આગેવાનો સાથે અમે છોટાઉદેપુર કલેક્ટર કચેરી શ્રી સાહેબની ઓફિસમાં આવેદનપત્ર માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. મેન અમારો પ્રશ્ન એ છે કે અમારો સમાજ આદિ અનાદિ કાળથી પહાડોમાં ડુંગરમાં વસનારો સમાજ છે. અમારે ખેતીમાં પાકતું નથી છતાં બી બે ટંકનું ખાવાનું અમારી સાથે પાકે છે. તેમ છતાં પણ અમે એક રૂઢિગત ગ્રામ સભાને અનુસંધાને ભેગા થઈને આજે અમારું જળ જંગલ જમીન બચાવવા માટે અમે ભેગા ચર્ચા કરી અને ભેગા થયા અને એ મુદ્દો લઈને અમે આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી અમારા ગામની અંદર આજુબાજુના ગામમાં ડ્રિલિંગ સર્વે કરવા માટે જીએમડીસી દ્વારા આવે છે. અમે પૂછવામાં આવે ત્યારે અમને જવાબ આપતા નથી, તેમ છતાં અમે પૂછીએ તો બી જવાબ નથી આપતા. એટલા માટે અમારે આનો જવાબ લેવા માટે અમે કલેક્ટર શ્રી સાહેબની ઓફિસમાં આવ્યા છે. બીજું કે ગામ વતી અમે એવું પણ જણાવીએ છીએ કે સર્વે કરે અને સર્વે કર્યા પછી કંઈક ખનીજ નીકળે તો અમારા સમાજનું શું, અમારા ગામનું શું, એનો મેન અમારો આ પ્રશ્ન છે, એ ગંભીર પ્રશ્ન છે. અને અમે અમારી જમીન જમીનમાં ખોદવા દઈએ નહીં કે ડ્રિલિંગ કરવા નહીં દઈએ, એ આપના માધ્યમથી કલેક્ટર શ્રી સાહેબને અમે કહેવા માટે આવ્યા છીએ.
આગામી તમારી રણનીતિ શું રહેશે?
આગામી રણનીતિ અમારા જે ગામના જે રૂઢિગત ગ્રામસભા છે એ ગ્રામસભામાં જે કંઈક નિર્ણય લેવાય એને અનુસંધાને અમે આગળ કરીશું.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.